વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ એટલે કે હ્યુમન સિસ્ટમ અવેરનેસ પ્રોગ્રામની યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી મળી રહ્યા છીએ આપણે ચેતનાને આગળ વધારવા માટે. અગાઉ બે વીડિયો આપે જોયા હશે અને એક ત્રીજો વીડિયો આ બની રહ્યો છે અને આ આપણે આગળ વધારીએ ચેતના વિશે વધુ વાતો. એક્ઝેક્ટ મનુષ્ય પૃથ્વી ઉપર શા માટે આવે છે? કોઈ કહેશે કે ભાઈ કર્મોનો હિસાબ કિતાબ હતો, કોઈ કહેશે કે કાંક હતું, કોઈ કહેશે કે કાંક હતું, કાંક કહેશે કે મુક્તિ મેળવવા આવીએ છીએ આપણે, કોઈ કહેશે કે અમે સ્વની ખોજ કરવા આવીએ છીએ. બધું જ સાચું છે, થોડું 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 થોડું, કારણ કે બધું મિક્સિંગ થઈ ગયું છે ને, ગડબડ થઈ ગઈ છે, એટલે બધા થોડે ઘણે અંશે સાચા છે એમ. પણ ખરેખર શું કરવા આવ્યા હતા? આ તો તમે જે બધી વાતો કરી એ તો આવ્યા પછી શરૂ થઈ એની વાત છે એમ. પહેલી વાર શું કરવા આવ્યા હતા? મુક્તિ મેળવવી છે, પોતાની જાતને જાણવી છે, આત્માને જાણવો છે, હિસાબ કિતાબ પતાવવો છે, પૂર્વનું બાકી હતું એ તો ચૂકવ્યા છીએ, વગેરે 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 જે કોન્સેપ્ટ છે એ બધા જ આપણે માયાના ચક્રમાં પડ્યા પછીની વાત ચાલુ ચાલુ થાય છે, એની વાત થાય છે. પણ એક્ઝેક્ટ આપણે માયામાં પ્રવેશ શા માટે કર્યો, મુખ્ય વાત છે અહીંયા. તો વાત થોડીક એની કરશું આપણે. ચેતના, ચેતના મીન્સ આત્માનો પ્રકાશ. જ્યારે આપણે પરમાત્માના જ અંશ છીએ અને પરમાત્માની સાથે જ આપણે મર્જ હતા, પરમાત્માને ઈચ્છા થઈ એકોહમ બહુ શ્યામ, હું એકમાંથી અનંત થઈ જાઉં, અનેક બની જાઉં, અને જે અનેક છે મારા ટુકડાઓ, મારા અંશો છે, એ પણ જગતના અલગ અલગ અનુભવો, માયાના અલગ અલગ અનુભવો લઈને, એ જે જે અનુભવ લઈને પછી એ સ્વયં પોતે મારા સ્વરૂપ એટલે પરમાત્મા બની જાય એ ટુકડા. ટૂંકમાં એક વખત જે પરમ ચેતના એટલે પરમાત્મા છે એના ટુકડાઓને એને બહાર ફેંક્યા, માયામાં ઘા કર્યા અને એમાં બંધનમાં પડ્યા અને એમાંથી અટકળ છૂટી છૂટીને માયાના અનુભવો લઈ લઈને પાછા એ પોતાની મૂળભૂત જગ્યા ઉપર આવ્યા. આવી જે એક આખી ખેલ રચાણો છે માયાનું ચક્ર, આ હેતુ માટે. અને એ જે સાધન છે, આપણે એક અનંત બુદ્ધિમત્તા હતી. અનંત બુદ્ધિમત્તા માટે આપણે જે ગીતામાં પ્રજ્ઞા કહી છે કે અનંત બુદ્ધિમત્તા, પરમાત્મા કોણ છે? અનંત બુદ્ધિમત્તા છે, સુપર કોન્શિયસનેસ, બુદ્ધિમત્તા, ઇન્ટેલેક્ચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે, એ છે પરમ ચેતના. પરમ ચેતના ઇન્ટેલિજન્સ છે. એ ઇન્ટેલિજન્સને માયાના અનુભવ લેવા માટે, ઇન્ટેલિજન્સને ઓર આગળ કરવા માટે એને માયામાં પ્રવેશ કર્યો, માયાને જાણવા માટે.
આમ જેમ જેમ એ પ્રકાશ, એ આત્માનો પ્રકાશ એટલે કે ચેતના, ચેતના માયામાં પ્રવેશ કર્યો ત્યારે એમાં જે પ્રથમ આવરણ આવ્યો સત્વગુણનું, સત્વગુણનું આવરણ આવવાથી એ વધુ ઝાંખો બન્યો અને એનું પરસેપ્શન ચેન્જ થઈ ગયું અને એ પરસેપ્શનથી એ અનુભવ લેવા માંડ્યો અને એ અનુભવ એના અનંત બુદ્ધિમત્તામાં સ્ટોર થવા માંડ્યો. હજી એની બેહોશી નથી આવી. એમ કરતે કરતે અનુભવ લેવાનું ચાલુ કર્યું અને એની ઉપર એક રજોગુણની માત્રાવાળો લેર એની ઉપર આવી, એટલે અંધકાર ઓર થયો અને પર્સન ચેન્જ થઈ ગયા. એવી અબજો છાયાઓ છે મિશ્રણ, અબજો છાયાથી એ એ પતન પામતો ગયો, અનુભવ લેતો ગયો, કરતો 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 હેતો ઉતરતો ગયો અને એની ઉપર તમોગુણી આવરણ આવ્યું અને તમોગુણનું આવરણ એકદમ વધી ગયું ત્યારે એ જે ચેતના હતી એ પોતાનું સ્વરૂપ ભૂલી ગઈ, પોતાનું સ્વરૂપ ભૂલી ગઈ અને થઈ ગયો બેહોશ. પછી અનુભવ લેવાનો છે એ મિકેનિકલી થઈ ગયું, યાંત્રિક થઈ ગયું અને પછી જે આપણે દેખો છો ચાલી રહ્યો છે, એ ઘર ચાલે છે, છોકરા પેદા થાય છે, ધંધો ચાલે છે, ખેતી થાય છે, નોકરી, જગા જગા ચાલે છે. આ બેહોશી છે, કારણ કે ચેતના ગેરહાજર છે, છે ખરી પણ બેહોશ છે. એની ઉપર માયાનો સિકંજો અને ખાસ કરીને તમોગુણની લહેર એની ઉપર આવી ગઈ છે, એટલે એ રાઈટ પરસેપ્શનથી જોઈ શકતો નથી. માયા એને જેવું દેખાડે છે એવું એ જુએ છે, પણ જોનાર કોણ છે એ એને ખબર પડતી નથી. ત્યાં એક અહંકાર ઉત્પન્ન થઈ ગયો અને એ અહંકારે એક રૂપ પકડ્યું અને બંધનમાં આવી ગયા. અને પછી જે અનુભવ રીતે ના આવડ્યા એટલે કર્મનું બંધન ઊભું થયું અને આંટી પડતી ગઈ, આંટી પડતી ગઈ. તો એક્ઝેક્ટ આંટી પડવાનું શરૂ હવે થયું છે. અને આપણે એમ કહીએ છીએ કે બાકી હતું એટલે પાછા આવ્યા હતા, પણ નહીં, આપણે પ્રથમ માયામાં પ્રવેશ કર્યો હતો અનુભવ લેવા માટે. હવે બીજી વસ્તુ કે ત્રણ ગુણોથી ઘટનાઓ નિર્માણ થાય છે અને એ ઘટનાઓથી, ઘટનાઓમાં પ્રવેશ કરવાથી, ઘટનાઓને જોવાથી અનુભવ મેળવે છે અને અનુભવ થવાથી સમજણ આવે છે, જે જ્ઞાન થાય છે અને જ્ઞાન મેળવવું એ આપણો હેતુ હતો. તો માયા છે એ ઘટનાઓને આકાર આપવા માટે છે, પણ માયા આપણે ફસાવી રહી છે. ઓકે, તો છૂટવું કેવી રીતે? તો પેલું એ સમજી લ્યો કે કોઈ અંદર જોનાર છે. માયાની ઘટનાઓ, ગાડી, મકાન, બંગલા, ઝઘડો, પ્રેમ, જગત આખું એની અંદર જે કંઈ ચાલી રહ્યું છે તમે એને જુઓ, એને જુઓ કે આ માયા ખેલ રચી રહી છે મને અનુભવ લેવા માટે, અને હું અનુભવ લઈ રહ્યો છું કે માયા આવી પણ છે અને માયામાં આવું પણ થઈ રહ્યું છે. મેં અનુભવ લીધો અને એ અનુભવથી મને સમજ ક્રિએટ થઈ, મારી અનંત બુદ્ધિમત્તા સાથે હું કનેક્ટ થઈ ગયો અને એ મારા એ ઘટનાઓનું મનમાં સમાધાન થઈ ગયું અને સમાધાન થઈ ગયું એટલે ત્યાં ન્યુરોન્સ એકદમ વિરામ પામી ગયા, જે સમાધિ કહેવાય એને, એ આંશિક સમાધિ. એવી રીતે જગતના માયાના અનંત અનુભવોને તમે અનુભવ લઈ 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 લઈને એમાંથી જ્ઞાન અને સમજણ મેળવીને તમારી જે અનંત બુદ્ધિમત્તા છે એ શાંત અને સ્થિર થતી જાય અને જેમ જેમ શાંત અને સ્થિર થતી જાય એમ ચેતનાનો પ્રકાશ વધતો જાય.
આવી રીતે અનુભવ લેવા માટે આપણે આવ્યા છીએ. હા, પણ અનુભવ ક્યારે લઈ શકાય, અનુભવ લેતે લેતે ક્યારે આવડે અને અનુભવ માયામાંથી છુટકારો કેવી રીતે થાય? તો આપણી ચેતના કમસે કમ કેટલી હોવી જોઈએ? તો સૌથી પહેલી, જો માયાના અનુભવ લેવાના હોય અને એમાંથી મુક્ત થવાની પ્રક્રિયા કરવી હોય તો આપણી જે કોન્શિયસનેસ, આપણી ચેતના છે, એની જાગૃતિના પર્સન્ટેજ બાર ટકાથી ઉપર હોવા જોઈએ. જો તમારા પર્સન્ટેજ બાર ટકાથી ઉપર હશે તો જ તમે ઘટનાઓને નિહાળી શકશો અને અનુભવ પણ લઈ શકશો અને એ અનુભવમાંથી તમે જ્ઞાન પણ મેળવી શકશો. હા, લોકો જ્ઞાન મેળવવા બહાર જાય છે, જ્ઞાન મેળવે છે, બુદ્ધિની કસરત જેને કહેવાય છે, આત્મા પરમાત્માની વાતો કરે છે. ખાલી વાતો કરવાથી તમને સમજાશે નહીં. મેં તમને પહેલા કીધું કે અનુભવ લેવા માટે માયા ઘટનાઓને આકાર આપશે, પરિસ્થિતિ નિર્માણ કરશે, એમાંથી અનુભવ જનરેટ થશે અને અનુભવમાંથી જો લેતે આવડી ગયો અનુભવ તો એમાંથી જ્ઞાન બહાર આવશે. એટલા માટે લોકો ભ્રમણ કરે છે. મહાવીર સ્વામી, બુદ્ધ, લોકોએ ભ્રમણ કર્યું, શિબિરો કરી બધે લોકોએ, લોકો આશ્રમોમાં ગયા, ઘરમાં ગયા, ઘરવાળા પણ ક્યાંક જ્ઞાન લેવા ગયા. હવે જે ઘરમાં લોકો બેસીને જે ભક્તિ કરી છે ને, જે એ લોકોએ ચેતનાના સ્તરને પાર કર્યા નથી. ચેતનાના સ્તરને પાર કરી ગયા પણ અનુભવ બાકી રહી ગયા. જે લોકો ઘરમાં ગંગા સતી આ તે એવા જે લોકો ઘરમાં બેસીને જેને ભજન કર્યા છે ને, જે એ લોકો કદાચ મુક્તિ તો મળી છે એમ, પણ મીઠા વગરની ખીચડી જેવું. ખીચડી આપણે ખાતા હોઈએ ને, એમાં મીઠું નાખ્યાનું ભૂલાઈ જાય એટલે કેવી મોડી લાગે. તો ઘરમાં જેને ભક્તિ કરી છે ને એ બધી મીઠા વગરની ખીચડી જેવી છે, એનો ટેસ્ટ ના રહ્યો, બસ મુક્ત થઈ ગયા, મુક્તિ મજા ના આવી. એના જેવું છે. ખેલ ખેલતે ના આવડ્યો, રમત રમતે ના આવડી, અનુભવ લેવાના નહીં એમ, અને અનુભવ લીધા વગર એને જ્ઞાન મેળવ્યું એટલે સમથિંગ સમથિંગ મીઠા વગરની ખીચડી, ચમચી તો ખાધી પણ મોઢા મજા આવતી નથી. આવી રીતે તો તો આપણી ચેતનાને બાર ટકા કેમ લઈ જવી? એની ખાસ ટેકનિકો છે, ધ્યાન સાધના, ખાસ પ્રકારની ટેકનિકો અને ટૂલ્સ અને સમજણથી તમારી અંદર એ ચેતનાને ક્રમશઃ તમને બાર ટકા સુધી લઈ જવામાં આવે. એના માટે જ અમે વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામના કોર્સ ચાલી રહ્યા છે. દિવ્ય જીવન, અહમ બ્રહ્માસ્મિ, બિઝનેસ સેમિનાર, વિપસ્યનાઓ અને અલ્ટિમેટ રિયાલિટી જે અહમ બ્રહ્માસ્મિ છે, એવા ચાર પાંચ સાત જાતના જે કોર્સો છે અમારા, એ કોર્સોથી તમે તમારી જાતની જાગૃતિને તમે બાર ટકા સુધી લઈ જાઓ. અને જો તમે બાર ટકા સુધી લઈ ગયા તો તમને મુક્ત થવાની ચાવી મળી જશે હાથમાં. અને કર્મ કરશો, તમારી સામે જે પણ ઘટનાઓ બનશે એ તમારી મુક્તિ માટે હશે. એ પ્રકૃતિ જે તમને નચાવતી હતી, હવે તમે પ્રકૃતિને નચાવશો અને એ પ્રકૃતિ ઘટનાઓ બતાવીને અનુભવમાં પસાર કરીને સમજણ વધારીને તમને એ મુક્તિના માર્ગમાં લઈ જશે. અને આ છે અમારો ફંડામેન્ટલ, અમારો હેતુ. અને જગતમાં અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
ઘણા બધા લોકોને અમારું આ કાર્ય કદાચ પસંદ ન પણ આવતું હોય, કારણ કે જેના ટકાવારી ત્રણ ચાર પાંચ ટકાવાળા છે એની વાત અમારી પલ્લે પડશે નહીં. પણ જો તમે ચૂકી નહીં જાઓ અને ખરેખર તમને તમારી ચેતનાને બાર ટકા સુધી લઈ જવી હશે તો તમારે અમારા સેમિનારો કરવા જોઈએ. હું એમ નથી કહેતો કે અમે જ આવું કરીએ છીએ, જગતમાં ઘણા બધા માર્ગો છે અને બધા જ માર્ગોથી ચેતના, પણ તમારે ચેતના મિનિમમ બાર ટકા ઉપર લઈ જવી પડશે તો જ તમે મુક્તિના માર્ગમાં આગળ વધશો, નહીતર ફક્ત માનસિક કસરત સિવાય કાંઈ હશે નહીં. અને કદાચ તમે મૃત્યુ વખતે એમાં છુટકારો મળી ગયો તો પણ એ મીઠા વગરની ખીચડી સિવાય કશું જ નહીં હોય. ધન્યવાદ દર્શક મિત્રો. ચેતના વિશે ઘણા બધા આપણે ખુલાસા કર્યા. નીચલી ચેષ્ટા ચેતના, ઉપરી ચેતના અને ચેતનાના પર્સન્ટેજ કેવા કેવા હોય તો તમે ચેક કરજો કે તમારા ચેતના કઈ રીતની છે. બીજી વસ્તુ કહી દઉં કે ચેતના દિવસ દરમિયાન શેર બજારના આંકને ગોળે નીચે ઉપર થાય છે. દિવસ દરમિયાન ક્યારેક ચેતના ઉપર જતી રહે, ક્યારેક ત્રણ ટકામાં આવી જાય, ક્યારેક પાંચ ટકામાં, ક્યારેક સાત ટકામાં, ક્યારેક બાર ટકામાં આવી જાય. અને બાર ટકામાં આવે ત્યારે ખાસ ચમકારો થાય અને પાછી પાંચ સેકન્ડમાં નીચે આવીને આઠ ટકામાં આવી જાય, આઠમાંથી ત્રણ ટકામાં આવી જાય. આજુબાજુના પ્રભાવ અને માયાના આવરણથી ચેતના ઉપર નીચે થાય છે અને ચેતના જે ઉપર નીચે થાય છે, જ્યાં સુધી ઉપર નીચે થાય છે ત્યાં સુધી તમે માયાના શિકંજામાં છો. અનકોન્શિયસલી ક્યારેક ક્યારેક આપણી ચેતના બાર ટકાને આંબી જાય છે ત્યારે કોઈક ચમકારો થઈ જાય છે, પણ પાછા આપણે બાર ટકા એમાંથી છ ટકા આવી ગયા એટલે ગઈ ભેંસ પાણીમાં. અને આવું શું કામ થાય છે એની આપણે ખબર પડતી નથી. બસ આમાંથી કેમ બહાર નીકળવું, એ ટકાવારીને ઉમ કેમ સ્થિર રાખવી અને એ જ આવરણ છે, એ જ સાધનાઓ છે જેનાથી એ જે અપ એન્ડ ડાઉન છે એ ધીમે ધીમે ઘટતું જાય ઘટતું જાય અને એવરેજ ટકાવારી વધતી જાય. પાંચ ટકા, છ ટકા, સાત ટકા, આઠ ટકા, નવ ટકા, દસ ટકા, જેમ જેમ એની જે રેન્જ છે ઉપર નીચે થવાની એ ઘટતી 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 ઓલ ઓવર આગળ જ વધતી જાય. એવા તરીકાઓ, એવી સમજ અને એવા ટૂલ સાથે અમે આ કોર્સ કરાવી રહ્યા છીએ. તો અમારો જે સૌથી પ્રથમ જે સેમિનાર છે દિવ્ય જીવન એક શરૂઆત, ખરેખર કરવા જેવો છે. જો તમારે જાગી જવું હોય અને આગળ વધવું હોય તો welcome છે. ધન્યવાદ.